નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
નમસ્કાર, Mumbai tarang ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિજય મકવાણા. વાત કરું તો સુરતના જે એ ઝોન છે, પૂર્વ વરાછા ઝોન, વાં તમે જ્યાં જુઓ ત્યાં કચરાના ગોડાઉન બનાવી દીધા હોય તેવા દ્રશ્ય જોવા મળે છે. ખાસ કરીને વાત કરું તો આ ઘનશ્યામનગર છે, જ્યાં એસએમસી ના અધિકારીઓને જાણ જ ના હોય તેવી રીતે કચરાના જે ગોડાઉન છે તેવું આ બનાવી દેવામાં આવ્યું છે. ખાસ કરીને સુરત શહેરને એવોર્ડમાં પહેલો નંબર મળ્યો છે, પણ આ એવોર્ડ પાસ કરનાર અધિકારી કોણ છે જેથી કરીને તમે સુરતને પહેલો નંબર આપ્યો? સુરતમાં અધિકારી જેને પહેલો નંબર આપ્યો છે એવોર્ડ, એ એવોર્ડ આપનાર અધિકારીને ખાસ કરીને તો પેલા એ જ વિનંતી કે વરાછા વિસ્તાર જે ઝોન છે એ ઝોન વિસ્તારમાં ઘનશ્યામનગર, ડાયા પાર્ક જેવી અનેક વિસ્તારમાં રાઉન્ડ લગાવે અને જોવે કે શું ખરેખર સુરત શહેરને પહેલો નંબર આપવા લાયક છે કે નહીં. આ ગાર્ડનની એક્ઝેક્ટ બાજુમાં કચરાનું જે સામ્રાજ્ય છે તે જોવા મળે છે. મારી સાથે જાગૃત નાગરિક છે, તેની સાથે પણ વાત કરીશું. જીબેન, શું કહેશો, જ્યાં જુઓ ત્યાં કચરાના ગોડાઉન જોવા મળી રહ્યા છે?
આ આખો એરિયો છે ને કચરાથી જ આખો દબાઈ દીધો છે. આખું માણસને રોડ ઉપર હાલવા જેવું નહીં. અહીંયા સરકારી સ્કૂલ છે, આંગણવાડીયું છે, બાળકોના સ્વાસ્થ્યનું બી કોઈ કઈ જોતું નથી. સવારે આવે એક એટલો કચરો થાય કે સવારમાં સાત સાત આઠ આઠ ગાડી આવીને કચરો ભરી જાય, પણ ડીડીટી થાતી જાય, કલાક થાય તો એનું ઈ જ હોય બધું. અહીંયા આગળ જુઓ તમે તો મંદિર છે જગદીશનગરનું. હવે અત્યારની સરકાર છે અને એના જે આ 15 નંબર વોર્ડના કોર્પોરેટરો ને એ બધા છે તો હિન્દુવાદી પાર્ટીના જ કહેવાય ને. એટલા બધા હિન્દુ હોય તો આ મંદિરમાં કચરો કરે કોઈ? બધો કચરો મંદિરના ગેટ પાસે નાખી નાખીને ઢગલા ને ઉકરડા કર્યા છે. બોલો, કોઈ કોઈ એટલે ગમે એટલી ફરિયાદો કરો ને તો એકમાંથી એક કોઈ આવ્યું નથી કોઈ દિવસ કે હાલો અહીંયા સફાઈ કરાવીએ કે આ એટલું દબાણ કર્યું છે એ હટાવીએ. કોઈ નહીં, કોઈ દી ના આવે. ગમે એટલી લેખિત ફરિયાદ કરો તમે કે મૌખિક કરો કે તમે લાઈવ થાવ, તમે સોશિયલ મીડિયામાં, હું લગભગ 2 મહિનાથી પોસ્ટો વીડિયો રોજ લાઈવ કરું છું એ કચરાનો. બોલો, હજી સુધી એનું કોઈ નિરાકરણ લાવ્યું નથી, કોઈ આવ્યું નથી.
આ હતા આ વિસ્તારના જાગૃત નાગરિક, જેમને અનેકવાર રજૂઆત, અનેકવાર ફરિયાદ કરવા છતાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવતું નથી. ખાસ કરીને વરાછા વિસ્તારના અનેક વિસ્તાર કે પછી ઘનશ્યામનગર હોય, ડાયા પાર્ક હોય, સપના સોસાયટીની સ્કૂલ હોય, જ્યાંથી હજારો સ્કૂલના વિદ્યાર્થીઓ પસાર થઈ રહ્યા છે, ગંદકીથી પીડાઈ રહ્યા છે. આ કચરો ઉઠાવવામાં નથી આવતો. શું આ અધિકારીઓના કચરો નહીં દેખાતો હોય? મંદિર હોય, સ્કૂલ હોય કે પછી પોલીસ ચોકી હોય, જ્યાં જુઓ ત્યાં કચરાનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વરાછા વિસ્તારમાં જગદીશ્વર મહાદેવ મંદિર છે, મહાદેવ મંદિર એટલે કે મંદિરમાં સ્વચ્છતાની વાતો કરતા હોય છે, પણ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ આ કચરાનું ગોડાઉન બનાવી દીધું હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા છે. ખાસ કરીને સુરત શહેરને સ્વચ્છતાનો પહેલો નંબર મળ્યો છે, પણ કઈ રીતે પહેલો નંબર આપવામાં આવી રહ્યો છે? શું આ તપાસ કરવામાં આવશે ખરી? અનેક વાર રજૂઆત, અનેક વાર ફરિયાદ કરવા છતાં કોઈ પણ નિરાકરણ કરવામાં આવતું નથી. મારી સાથે સોસાયટીના રહીશો પણ છે, એની સાથે પણ સીધી વાત કરીશું. તો કેમેરામેનને કહીશ કે જરા આ જે દ્રશ્ય છે તે પણ બતાવવાની કોશિશ કરશે અને આ સ્થાનિકો છે તેની સાથે પણ આપણે વાત કરીશું. શું કહેશો, અનેક વાર રજૂઆત કરવા છતાં કચરાનું કોઈ નિરાકરણ નથી?
કચરાનું નિરાકરણ એ લોકો રોજ કરે જ છે, પણ આ કારખાના વાળો સમજતા નથી. તો કચરા વાળો આવે છે તો નાખતા નથી, પછી વયા જાય તો એ નાખવા આવી જાય, એક જગ્યાએ ભેગો કરે છે અલગ અલગ જગ્યાએ.
પણ કારખાનેદારો કચરું નાખે છે એ અધિકારીની બેદરકારી છે. અધિકારી ધારે તો કચરું ન નાખે.
પણ પૂરો કચરાના ટેમ્પા જ આવતા નથી ટાઈમે, તો પછી નાખવાના જ છે.
મંદિરની બાજુમાં કચરું જોવા મળે છે.
મંદિરની દિવાલે એ લોકો નાખવાના જ છે, કેમ કે ટેમ્પા આવતા નથી એટલે લોકો રાતે નાખવાના જ છે.
સ્થાનિકો દ્વારા એવું કહેવામાં આવે છે કે કચરું ઉઠાવવામાં આવે છે, પરંતુ સ્થાનિકો એમ કહે છે કે સોસાયટીના લોકો જ અહીંયા કચરું નાખવા આવી રહ્યા છે, પણ એસએમસી ના અધિકારીઓ ધારે તો આ કચરું નખાતું બંધ થઈ શકે છે, પણ કામ કરવાની દાનત કોઈ અધિકારીની હોય નહીં તેવા દ્રશ્ય અહીંયા જોવા મળ્યા છે. મહાનગરપાલિકા વારંવાર સ્વચ્છતા જે કરતા લોકો છે તેમને સન્માન પણ કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને આ વરાછા વિસ્તારના દ્રશ્ય છે. સાહેબ, એકવાર આ વિસ્તારમાં આટો મારજો કે કેટલી સ્વચ્છતા છે, તો તમને જાણવા મળશે કે સ્વચ્છતાને પહેલો નંબર સુરતને કઈ રીતે મળે. ત્યારે આ વરાછા એ ઝોન વિસ્તારના અધિકારીઓ જાણે કે ઘોર નિંદ્રામાં સૂતા હોય ને તેવું લાગી રહ્યું છે. વિજય મકવાણા, Mumbai tarang news, Surat.